Namaskar મિત્રો, તો મિત્રો આપણે નવરા હતા તો કીધું વિચારી કીધું હાલો એક મિની બ્લોગ બનાવી. તો હાલો આપણે શરૂ કરીએ. તો આજ આપણે જવાનું છે ઉસાળે. તો આપણું બાઇક છે ડબલ સ્ટેન્ડમાં થઈ ફટ ચાલુ થઈ ગઈ. તો ડબલ સ્ટેન્ડમાં છે, તો આપણે ચાલુ કરીને એક હાથે ઉતારવાની કોશિશ કરશું. ચાલુ તો થઈ ગયું છે. હા, ઉતરી તો ગયો ભાઈ, પણ હમણાં ધૂળ ખાઈ જાત રહી ગયો.
હતા તો આપણે ઉસાળે, પણ ભાઈનો ફોન આવ્યો કે ભાઈ દુકાનેથી સિંદૂર લેતો આવશે, તો આપણે જઈ છે ગામમાં સિંદૂર લેતા આવી. શું કામ મંગાવ્યું છે તો મારો રામ જાણે.
ખાઈને.
હેલો ભાઈ, આ મારા ભીખાભાઈ.
તમે તો માણસ છો.
સિંદૂર આલજો સિંદૂર.
તો
એ ભૂંદરી બહાર નીકળ.
તાળા તાળા કે આડત બે નહીં આપણે ધોળા.
હા, લાવો એ સિંદૂર.
કિલો કિલો.
ના ભાઈ, આટલું ગાલો ને. કિલો લઈ નાખું છું, મરું હોય.
ભગવાને ખડે દેવાનું.
હા, તો તોડિયા પાણી વાળા હાંકડો તે બાગ છૂટે પગ ભાંગે હાથ ભાંગે હો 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 ભાગ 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 ની માટે ઘર દે નાલ ઘરે ઉસાળે મોડું થઈ ગયું છે. ફોન આવે છે, હો ઊભી રે. હા તે પડ. હાલો ભાઈ, ડોબા ગયા. તો આવી જશે આપણે ઉસાળે. જોઈ લો નજારો ઉસાળાનો. અને આ છે મારા મોટા ભાઈ, જે અત્યારે ગા દોવે છે. અને આ છે એમનો તંબુ. તો આપણે ટેણીયાને મળવી, શું કે છે. શું કરા, શું કરા? હા, દૂધા. હા,
નથી.
શું નથી?
બીટી.
ચા બાસા આયા મેલ લે જા, મેલ જા. લાય ઠેલી લાય. ઈ રહ્યા દે, ઠેલી લાય. હવે હા, લાય લાય નાય.
લાય ટાઈગર નાવું. લાય. હા, શું હે? કહો. બાપા ના લે જા, બાપા ના લે જા. વિદુ અંબા. આમ કર.
500 ગ્રામનો ભાવ.
બાપા. બાપા. તો સિંદૂર લાવવાનું કારણ હતું કે આ ભાઈ ધીંગાણા ગયા હતા અને શીંગડું ભાંગીને આવ્યા, તો એ ભાઈને સિંદૂર રેડવાનું છે શિંગડામાં. હા હા હા, રામા માણેકનો છોકરો લાગે છે બાકી હો, મોજ આવી ગઈ. તો આ છે આજનો નજારો, જોઈ લો ઉસાળાનો નજારો. બાકી મજા મજાને એ લીલા લહેર, હાકલાને પટકારા. તો સૂર્યદેવ એમના ઘરે વિદાય કરી રહ્યા છે. આવજો સૂર્યદેવ, રામે રામ. તો આજથી બ્લોગ આવતા રહેશે, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને જય માતાજી.